જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Nissan કંપનીની ટેરાનો ગાડી જોઈ રહ્યા છો, ટેરાનો વેચવાની છે. મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. સાવ ઓછી કિંમતમાં જ Nissan ટેરાનો વેચી દેવાની છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને આ ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ વિડીયોના નીચે નેવું નવ્વાણું પંદરવાળા ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે, ટેરાનો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ટેરાનો વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સત્તરનું મોડલ, એક્સ એલ વર્ઝન છે, ડીઝલ એન્જિનમાં ટેરાનો જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Nissan ટેરાનો વેચવાની છે. વન ઓનર ગાડી છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટેરાનો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ટેરાનો વેચવાની નોન એક્સિડેન્ટ ગાડી છે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમત અંદાજે છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો અને ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી કન્ડિશન જોઈ તમે આ Nissan ટેરાનો ખરીદી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમે રૂબરૂ મુલાકાત લેવા જવાના હોય તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરવો, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તમારે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની બધી વિગતો વોટ્સએપ પર મોકલી શકો છો. હું જાહેરાત કરી આપીશ. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.